નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ તમારી કદર ના કરે અને કોઈ તમારું અપમાન કરે તો શું કરવું એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જ્યારે માણસને દુઃખ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે એ માણસને આંખમાંથી આંસુ આવવાના પણ બંધ થઈ જાય છે. નંબર 2, જિંદગીને ખુલ્લી કિતાબ ના બનાવો દોસ્તો, કારણ કે લોકોને વાંચવામાં નહીં પરંતુ પાના ફાડવામાં વધુ મજા આવે છે. નંબર 3, દરેક સમયે માણસ ખોટો નથી હોતો. તેને ખોટો સમજતા પહેલાં સૌથી પહેલાં તેની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ. નંબર 4, જિંદગી ખૂબ જ આસાન બની જાય છે જ્યારે પારખવાવાળા અને સમજવાવાળા લોકો મળી જાય. નંબર 5, એ લોકોથી બચીને રહેજો જે લોકોના રંગ દરરોજ બદલાઈ જાય છે. ખોઈ દીધા પછી સમજણમાં આવે છે કે કેટલો કિંમતી હતો એ સમય, એ માણસ અને એ સંબંધ પણ. જિંદગીમાં એક દિવસ એવો પણ આવે છે કે બધી જ ઈચ્છાઓ પૂરી થઈ જાય છે અને દિલ કહે છે જે ચાલી રહ્યું છે, જેવું પણ ચાલી રહ્યું છે, ચાલવા દો. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે એમની જેમ ઇગ્નોર કરતા શીખી જશો. આ દુનિયાની રીત છે સાહેબ. અહીંયા મજબૂતથી મજબૂત લોઢું પણ ઓગળી જાય છે. ઘણા બધા જૂઠ્ઠા ભેગા થઈ જાય તો સાચું પણ તૂટી જાય છે. તમે જો કોઈના 100 કામ સારા કરશો અને એક કામ ક્યારેક સારું નહીં કરો તો એ માણસો શું કર્યું એ ભૂલી જતા હોય છે અને જે કામ નથી કર્યું એ કામને હંમેશા યાદ રાખતા હોય છે.
કોઈને ખોટા સમજતા પહેલાં સૌપ્રથમ તેની પરિસ્થિતિને જાણી લેજો, કારણ કે ભૂલથી પણ કેટલાક સારા સંબંધો તૂટી જતા હોય છે. પોતાના મનની પીડા માટે આ સંસારને દોષ ના આપો, પોતાના મનને જ સમજાવો, કારણ કે પોતાના મનનું પરિવર્તન જ તમારા બધા જ દુઃખોનો અંત છે. ક્યારે પણ એ માણસને દર્દ ના આપતા જે માણસ તમને દિલથી ચાહતા હોય, કારણ કે એક સમય એવો પણ આવશે કે તમારી પાસે દિલ તો હશે, પરંતુ તેને ચાહવાવાળા નહીં મળે. ફક્ત માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસની અંદર માણસાઈ હોવી એ ખૂબ જ જરૂરી છે. એક નાનકડી ભૂલ જિંદગી જીવતા શીખવાડી દે છે. કોણ પારકું અને કોણ પરાયું એ પળવારમાં જ શીખવાડી દે છે. લોકો એ વાતો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. દુનિયા ફક્ત એ લોકોના જ હાલ પૂછે છે જે લોકોના હાલ ઠીક હોય, બાકી જે તકલીફમાં હોય છે તેના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જતા હોય છે. જેટલું ઝડપી ડિલીટ થાય છે એટલું ઝડપી ડાઉનલોડ નથી થતું. સમય સર્જનમાં લાગે છે, વિસર્જનમાં નહીં. પછી તે ભલે કોઈ એપ્લિકેશન હોય કે પછી સંબંધો હોય. આપણી આંખ હંમેશા એ લોકો જ ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે ના રહો જેની નિયત જ ખરાબ હોય. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ જ વસ્તુ તમને ચેન્જ પણ કરી શકે છે.
કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ પર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. તમારો પરિવાર કેટલો અમીર છે એ મહત્ત્વનું નથી, પરંતુ તમારો પરિવાર કેટલો ખુશ છે એ મહત્ત્વનું છે. જીવનનો સૌથી સાચો સંબંધ એ છે જે તમને પીઠ પાછળ પણ સન્માન આપે. નસીબ નસીબની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. નવા જમાના અને જૂના જમાનાથી કોઈ મતલબ નથી સાહેબ, કારણ કે સારા સંસ્કાર મા બાપ અને પરિવારના સારા માહોલથી મળતા હોય છે. દરેક વ્યક્તિ ત્યાં સુધી સહન કરે છે જ્યાં સુધી તેને સહન કરવાની ક્ષમતા હોય છે. પછી તેના સંબંધને મહત્ત્વના ગણે છે કે પછીના સંબંધીઓને. જેમની સાથે વાત કરીને ખુશી ડબલ થઈ જાય અને દુઃખ અડધું થઈ જાય, એ જ આપણું પોતાનું હોય છે. બાકી બધી દુનિયા છે. જે આપણા પોતાના છે તે ક્યારેય છોડીને નથી જતા અને જે છોડીને જાય છે એ ક્યારેય આપણા પોતાના હોતા જ નથી. કોશિશ કરવાનું ક્યારેય પણ ન છોડો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર જ બેઠો છે તમારા ખોયેલા અવસરનો લાભ લેવા માટે. જે માણસ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા એ માણસ સામે મૌન રહેવું જ સારું હોય છે. દિલની તો ખાલી વાત કરે છે જમાનો, પરંતુ મોહબ્બત તો આજે પણ ચહેરાથી થાય છે. પસાર થઈ જશે આ સમય પણ, થોડી ધીરજ રાખો. જ્યારે ખુશી નથી ટકી શકી તો ગમની પણ શું ઓકાત છે.
એક પળ માટે માની લઈએ કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાતા નથી, પરંતુ શું ખબર, તમે ફેંસલો તો લો, કિસ્મત જ બદલાઈ જાય. કેટલાક લોકોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. એ લોકો હાથ મિલાવતા જ ગણતરી કરી લે છે કે મને આ માણસથી કેટલો ફાયદો થવાનો છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈ પણ માણસથી ઉમ્મીદ ના રાખો. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલે જેને પણ આપજો, જોઈ વિચારીને આપજો. દોસ્ત એ હોય છે જેની સાથે આપણે વાત દિલ ખોલીને કરી શકીએ, ના કે સંભાળીને વાત કરવી પડે. કોઈ પણ આપણું નથી હોતું અહીંયા, બધા જ ટાઈમપાસ માટે આપણને પોતાના બનાવતા હોય છે. જે તમારી કિંમતને ના સમજી એમની સામે જબરજસ્તી તમારો પ્રેમ ના બતાવો. જિંદગીમાં ક્યારે કોઈના માટે રડશો નહીં, કારણ કે જે પોતાના હોય છે એ ક્યારેય રડવા નથી દેતા અને જે રડાવતા હોય છે એ ક્યારેય પોતાના નથી હોતા. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો જરૂર હોય છે અને સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. સફળ લોકો રસ્તો બદલે છે, ઈરાદાઓ નહીં, અને અસફળ લોકો પોતાના ઈરાદાઓ જ બદલી નાખે છે. એક ટીમ્પા જેટલું જીવન છે માણસનું, પરંતુ અહંકાર સમુદ્રથી પણ મોટો છે. જો તમને પ્યાર કરવાવાળું તમને પરેશાન ના કરે તો સમજી લેવું કે તમે એમને ખોઈ દીધા છે. જે સંબંધોમાં તમારી કિંમત નથી થતી એ સંબંધોમાં જ તમે પોતાની જાતને લૂંટાવી દો છો.
સારું વિચારશો તો સારું થશે, ખરાબ વિચારશો તો ખરાબ થશે. તમે એ જ બનશો જે તમે આખો દિવસ વિચારો છો. એટલા માટે હંમેશા સારું વિચારો. જો કોઈ તમારા વગર ખુશ છે તો એને ખુશ જ રહેવા દો. એની પાછળ પડીને તમારી પોતાની કિંમત ઓછી ના કરો. જેમનો સમય ખરાબ છે એમનો સાથ જરૂર આપો, પરંતુ જેમની નિયત ખરાબ છે એમનાથી દૂર રહેવું જ વધારે સારું હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.